Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
તે દવા લઈ લીધી તારે?
તમે શું ઉઠ્યા?
બાય કહેવા તમને.
વાહ વાહ વાહ, હવે જશે આજે વોકિંગમાં.
હા, જાય તો હમણાં.
Good good. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 7:15. અમે લોકો જુનાગઢ જવા માટે નીકળી ગયા છીએ. અમે ઊભા રહ્યા છીએ ચા નાસ્તા માટે, ગાંઠિયા ને ચા. ફાઇનલી જુનાગઢમાં એન્ટર થાય છે. જુનાગઢમાં આવતા હવે જો સૌથી પહેલો વિડીયો છે ફાફડા ગાંઠિયા. I think આ જગ્યા જોઈને અંદાજો આવી જશે જે જુનાગઢ રહેતા હોય એમને. જુનાગઢમાં ઓથેન્ટિક દાળ પકવાનની મજા લઈ છે અત્યારે. નેક્સ્ટ શૂટ છે અહીંયા. શું છે, કેવો છે ટેસ્ટ? અને આ ગેટ જોઈને જુનાગઢ રહેતા હોય એમને સમજાઈ ગયું છે ક્યાં છીએ અમે. ફેમસ જો તમે બાસુંદી જ્યાં મળે છે જુનાગઢમાં ત્યાં આવી ગયા છીએ. જો અલગ અલગ અત્યારે લચ્છા કાઢ્યા છે, ધીરે ધીરે ઉકળે રાખે છે. જો દુકાન નાનજી મખનજી. હે, ત્રણેય ત્રણેય ફ્લેવર કાઢી, કેસર પિસ્તા, એલચી અને સીતાફળ, ત્રણેય કાઢી. હા. લગભગ કેટલી વાર મારા ભાઈબંધે રામે મને કીધું હશે કે જુનાગઢ જા તો આ બાસુંદી જરૂરથી ટ્રાય કરજે. ખરેખર મોજ આવી ગઈ. 96 વર્ષ જૂની જગ્યા છે, બોલો.
હા ભાઈ, તો હે મહાપાલિકામાં ઓળખું.
રીતસર છે ને મોઢામાં લચ્છા આવે છે, લચ્છા મલાઈ. દામો કોણ ના દામો.
એ સામે ગિરનાર છે, જો તમે.
2:45 થયા છે અને અમે જમવાનો બ્લોગ લેતા ભૂલી ગયા છીએ. ને બાબુજી બેઠા છે તડકે. શું કરો છો બાબુજી?
તડકો, ડૉક્ટરની સૂચના મુજબ.
રોજ ખાવાનો કે એકાદ દી?
રોજ હો, 20 મિનિટ 25 મિનિટ બેસવાનું.
બાબુજી આ બાજુ બેસવું હોય ને એટલે અમે મોટા કપડાં બધા આ બાજુ નાખી, નકર અહીંયા તડકો ન આવે એક્ઝેક્ટ. અમારી પાસે ખુરશી છે, પણ અમે ખુરશીએ શું કામ નથી બેસતા?
આ પગ ઉપર ને બધે આવે ને તડકો.
ઘણા કમેન્ટ કરશે કે તમે ખુરશી નાખીને બેસતા હોય તો.
ખુરશી ને અહીંયા આ તડકો ન આવે, આખા પગ ઉપર ને બધે, આ બધે તડકો આવે. ખુરશી તો છે બરાબર છે.
તો બાબુજી B12 માટે બેસે છે રોજ તડકે થોડીક વાર, અને બાને મન થાય તો ચાલે, બહાર તડકો આવતો હોય ત્યારે, નકર એને એવું ફરજિયાત નહીં. પણ બાપુજીને કોઈ ડૉક્ટરે કીધું હોય ને તો એ ચોક્કસ પાડે, કીધું હોય એટલું કરે છે. અને સેમ આનંદમાં એવું જ છે. આનંદને એ કોઈ દવા ચાલુ હોય ને એમ લીંબુ ખાવાનું ના પાડી હોય ને તો હું એમ કહું ને કે દાળમાં એમ નીચવેલું હાલે, તો એ ન ખાય એટલે ન જ ખાય. એની આયુર્વેદિક દવા વચ્ચે ચાલુ હતી ને તો એની હારે એ લીંબુ કે છાશ ન પીવે. તમે ગમે એટલો ફોર્સ કરો ને નો એટલે નો. અને ઊંધું છે મારું ને બાનું. અમને તો ડૉક્ટરે એમ કીધું ને કે 3 દિવસ છાશ ન પીવે તો અમે 2 દી ન પી, પણ ત્રીજે દી તો પીવા જ માંડી. એટલે આનંદ ગયા છે આજે જુનાગઢ, અને સાંજે કામ છે થોડુંક. રોજ આમ તો કંઈક ને કંઈક મારું હોય જ છે, બધાને ખબર છે. કુકર છે ને એ એનું વાઇસર હોય ને જે રિંગવાળું એ નીકળી ગયું હોય, એટલે એ કંપનીમાં મોકલવું પડશે, બીજી વાર બગડ્યું, એટલે રિપેરિંગમાં દેવા જવું છે. મારા 2 પર્સ છે ને એ પર્સ એટલા સરસ છે, મને ગમે છે. એક બહુ વધારે ગમે છે. એ પર્સનું હેન્ડલ છે આમ, શેનું કહેવાય કહું, એલ્યુમિનિયમ કે સ્ટીલ આવતું હશે એનું જે ઓલું લગાવવાનું હોય ને એ નીકળી ગયું હોય એમાંથી, એટલે એ 2 પર્સ સાંધવા માટે દેવાના છે મોચીને. અને પછી જ લેવા જવાનું છે શાક. એ વિચારું છું કે મોટી માર્કેટે જાઉં, બધું શાક લેવું હોય તો ત્યાં સસ્તું પડે, બધું મળી જાય. એટલે સાંજે 3 કામ એ પતાવવાના છે. 4:30 આસપાસ જાઉં ને તો હું 6:30 લગી આવી જાઉં. અને હમણાં શિયાળો છે એટલે વહેલું અંધારું થઈ જાય, પછી મોડું થઈ જાય ને પછી આવીને રસોઈમાં દોડાદોડી થઈ જાય. એટલે આમ તો હું મારો જૂનો સ્વભાવ શિક્ષકનો ને, એટલે મને ટાઈમથી વહેલું કામ કરવું ગમે. મને જેદી મોડું થયું ને તેથી મારું મગજ હલી જાય, અંદરથી મને એમ થાય જલ્દી કરવાનું છે, જલ્દી કરવાનું છે કામ. એટલે હું ટાઈમથી વહેલી જ જાઉં અને ટાઈમ પહેલાં જ ઘરે આવી જાઉં. એ આપણું શેડ્યુલ ફિક્સ હોય.
જો આ જુનાગઢમાં બિલ્ડિંગ છે, આ વડલો છે અને અહીંયા આવેલું છે જ્યોતિ જ્યુસ.
આવી ગયા છે આપણે માર્કેટમાં. માર્કેટમાં ફોન બહુ બહાર નો રખાય ને, એટલે ફટાફટ હમણાં અંદર.
જો જુનાગઢમાં અત્યારે છેલ્લું છેલ્લું ને આની પછી હજી એક છે રગડો. આ રગડાનું શૂટ કરતા હતા અમે. પેટીસ રગડો, સમોસા રગડો. ક્યાં છે બીજી બ્રાન્ચ?
બીજી બ્રાન્ચ છે પેડક રોડ ઉપર, રાજકોટ. રાજકોટ.
રાજકોટમાં? લે હાલ, અમે રાજકોટથી જ આવ્યા છીએ. પેડક રોડ ઉપર. ત્યાં શું નામથી છે?
બોમ્બે વડાપાવ.
બોમ્બે વડાપાવ, ઓકે. આ એડ્રેસ ક્યાં આવેલું છે?
અંબિકા ચોક.
અંબિકા ચોક, જુનાગઢ.
નાગર રોડ, અંબિકા ચોક.
ઓકે. હવે આ જગ્યાનું બેન એડ્રેસ કહી દો.
Ambika Chowk, Nagar road.
Ambika Chowk, Nagar road, Junagadh.
Junagadh.
Timing?
Timing 5થી 9.
Okay. ભાઈ છે રાજુભાઈ મહેતા અને આજે સવારથી સાંજ સુધી જુનાગઢની સ્ટ્રીટ ફૂડ અમને કવર કરાવ્યું છે અને ખૂબ ખૂબ ધન્યવાદ આટલો બધો સમય ફાળવવા માટે અને બધી જગ્યાએ સારી રીતે કોન્ટેક્ટ કરાવવા માટે અને આટલો સમય ફાળવો અને ખાસ કરીને એકથી એક જે જુનાગઢની ફેમસ જગ્યા છે ને એ બધી એક્સપ્લોર કરી છે. લગભગ 20-25 દિવસમાં ધીરે ધીરે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર જોવા મળશે. Thank you Rajubhai. પીવાની ચટણી, આયુર્વેદિક ચટણી.
હવે તમે આ ભાઈનો અભિપ્રાય લઈ લેજો ચટણી વિશે.
ઓકે. અને
વાગ્યા છે 8:30. બાપુજી જોવે છે ઈટ એન્ડ ડ્રાઈવના બધા વીડિયો લાઈનમાં અને આજે બા જમે છે સાદું ભોજન, દૂધ ખીચડી.
ક્યાં કાંઈ મિષ્ટાન જેવું લાગે.
ઈ વાત સાચી હો. ઝાઝા દિવસથી રોટલી કે ખીચડી ન ખાય ને તો આપણને અચાનક મિષ્ટાન જ લાગે.
હા.
9:30. બાપુજી વાત કરે છે ભાઈ યારે ફોનમાં, બા સાંભળે છે જોક્સ. હું હવે કપડાં સંકેલીશ, થોડીક વાર ટીવી જોઈશ ને બસ પછી પાણીની બોટલ ભરી જો આનંદની ને મારી બેયની. નેટફ્લિક્સની કંઈક સારી સિરીઝ કોઈ સજેસ્ટ કરજો. હમણાંની તો અમે બધી જોઈ લીધી, એટલે હમણાંની નહીં, કોઈ ઓલ્ડ સારી હોય એવી. કોરિયન મને ગમે, પણ કોરિયન જેટલી હિન્દીમાં છે ને લાસ્ટ 2-3 મહિનાની એ અમે જોઈ લીધી છે, ગમતી હતી. બીજી કોઈ આઈડિયા હોય સારી મૂવી અથવા તો સિરીઝ તો કહેજો.
આવી ઓલી મિન્ટ જેવી કેમ સુગંધ આવે? તેલ લગાવ્યું જ કઈ?
તેલ લગાવ્યું તારી માએ હમણાં.
ઓકે.
હમણાં બે અંદર.
શું છે?
શું હોય, અમને મજા જ મજા.
સરસ લ્યો.
તમને કેવી મજા આવી જુનાગઢ, ઈ કયો ને તમે.
જુનાગઢ બહુ મજા આવી, ફૂલ થાકી ગયા અને રાજુભાઈએ ઘણો સપોર્ટ કર્યો અને ઘણા વિડીયો શૂટ કર્યા. થાકી ગયો. છેલ્લે મેં કીધું કે બસ હવે આપણાથી નહીં થાય.
Oh my God, thank you. બધું જુનાગઢનું ફૂડ કવર કરી આવ્યા એમ ને?
હમ જી.
થાકી ગયા હોય તો હવે તમે પાણીની બોટલ ભરેલી છે, ચેન્જ કરી લ્યો અને સુઈ જાઓ.
સુઈ જાઓ. ઓકે, ચાલો હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.